સોશિયલ મીડિયામાં અવારનવાર ફિક્સ પેનો મુદ્દો ઉઠતો રહે છે, હેશટેગ ટ્રેન્ડ થતા હોય છે અને છેલ્લા ઘણા દિવસોથી ફિક્સ પે નાબૂદ કરવાની માંગ સોશિયલ મીડિયામાં ઉઠી રહી છે. તેવામાં હવે jignesh mevani એ પણ ફિક્સ પેના વિરોધમાં પોતાનો ટેકો જાહેર કર્યો છે અને તેને લઈને હવે વિપક્ષના નેતાઓ પણ સોશિયલ મીડિયામાં મેદાને આવ્યા છે અને પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સોશિયલ મીડિયામાં અવારનવાર ફિક્સ પેના વિરોધમાં લોકો અવાજ ઉઠાવતા હોય છે, જેના કારણે ફિક્સ પે નાબૂદ કરોના હેશટેગ પણ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થતા હોય છે. તેવામાં છેલ્લા લાંબા સમયથી ફરી એકવાર ફિક્સ પેના વિરોધમાં સોશિયલ મીડિયામાં આંદોલન શરૂ થયું હોય તેવો ઘાટ સર્જાયો છે. સરકારી કર્મચારીઓ ફિક્સ પે નાબૂદ કરવાની વાત સોશિયલ મીડિયા પર કરી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી ફિક્સ પે સિસ્ટમ હટાવવાની માંગ ઉઠી રહી છે. તેનું સૌથી મોટું કારણ એ હતું કે અન્ય રાજ્ય કરતાં ગુજરાતમાં સૌથી ઓછું ફિક્સ પે વેતન આપવામાં આવી રહ્યું હતું. આ કારણોસર ગુજરાતમાં ફિક્સ પે પ્રથાનો ભારે વિરોધ થઈ રહ્યો છે. માન્ય ભરતી બોર્ડના સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તીર્ણ કરી ઉમેદવારો નોકરી મેળવે છે, ત્યારે ફિક્સ પગારમાં પાંચ વર્ષનો સમય આ વ્યક્તિઓને વિતાવવો પડે છે. નિયત પગારમાં નોકરી કરવાની હોય છે, જેથી કર્મચારીને મોટું આર્થિક નુકસાન થવાની ભીતિ પણ હોય છે, જેના કારણે અનેક વખત ફિક્સ પેના વિરોધમાં આંદોલનો પણ થયા છે. તેવામાં ફરી એકવાર ફિક્સ પે નાબૂદ કરવાની માંગણી ઉઠી છે, જેને લઈને હવે jignesh mevani એ પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરો. દાયકાઓથી મહાભયંકર દમન અને શોષણ કરનારી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થવી જ જોઈએ.
હાલમાં ગુજરાતના જે યુવાનો, જે વિદ્યાર્થીઓ ટ્વિટર પર ટ્રેન્ડ કરી રહ્યા છે, કર્મચારીઓ, કે ગુજરાતમાંથી ફિક્સ પગારની પ્રથા નાબૂદ થવી જોઈએ, એમના સંપૂર્ણ ટેકામાં છું. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ એ ગુજરાતના યુવાનો, બેરોજગાર યુવાનો અને કર્મચારીઓનું મહાભયંકર શોષણ કરનારી એક ગુલામીની સિસ્ટમ છે. કોંગ્રેસ પાર્ટી તરીકે અમે કમિટમેન્ટ આપીએ છીએ, જે દિવસે સરકારમાં આવીશું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આ ફિક્સ પગાર અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની પ્રથાને નાબૂદ કરીશું. આ વિડીયો તમે સેવ કરી રાખજો. પણ આજની તારીખે તમારા સપોર્ટમાં છીએ અને સંપૂર્ણપણે વાતમાં સુર પુરાવું છું કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ નાબૂદ થવી જ જોઈએ. આપણા આ ગુજરાતમાં જેના વાઇબ્રન્ટ સ્વર્ણિમ હોવાની ડંફાસો મારે છે આટલા બધા મુખ્યમંત્રીઓ, તો ફિક્સ પગાર નાબૂદ કરો ને, આપણને બધાને સાતમા આઠમા પગાર પંચનો લાભ. એટલે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ ત્રણેય નાબૂદ થવા જોઈએ. એની કેમ્પેનમાં હું મારો સંપૂર્ણ ટેકો જાહેર કરું છું.
ફિક્સ પેના વિરોધમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ કહ્યું છે કે સમાન કામ સમાન વેતન મેળવવા નિર્ણાયક લડાઈ લડવાનો સમય આવી ગયો છે. કર્મચારીઓની વર્ષોની પીડા અને શોષણ સામેની લડાઈમાં હંમેશા કોંગ્રેસ સાથે રહી છે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ પ્રથા અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવા અમે સંકલ્પબદ્ધ છીએ. અમારું remove fix pay in Gujarat અભિયાનને સમર્થન છે. સાંસદ geniben thakor પણ આ મામલે સોશિયલ મીડિયામાં પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ગુજરાતની ફિક્સ પેની નીતિ યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરે છે. નોકરીની સુરક્ષા, યોગ્ય વેતન અને સન્માનનો અધિકાર દરેકનો હક છે. આ નીતિ બંધ કરીને ગુજરાતના યુવાનોને ન્યાય આપવો જોઈએ. તો બીજી બાજુ આમ આદમી પાર્ટીના isudan gadhavi પણ આ મામલે કહ્યું છે કે ગુજરાતના યુવાનોનું ક્યાં સુધી ફિક્સ પેના નામે શોષણ કરતા રહીશું? રાત દિવસ એક કરીને મહેનત કરીને ભણે છે, પોતાના પરિવારના સુખ દુઃખના પ્રસંગોમાં પણ ના જઈ શકીને પરીક્ષાઓ પાસ કરે છે. પરીક્ષાઓ પાસ કર્યા પછી ખૂબ મહેનત કરીને નોકરી પર ફરજ બજાવે છે, તેઓને યોગ્ય વળતર ના મળે તે કેટલું યોગ્ય? નેતાઓ ફૂલ પગારમાં અને આપણો ભાવિ ફિક્સ પગારમાં. આમ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અનેક નેતાઓએ સોશિયલ મીડિયામાં અત્યારે remove fix pay in ગુજરાતના હેશટેગ જે ટ્રેન્ડ થઈ રહ્યો છે તે મામલે પોતાનું સમર્થન આપી રહ્યા છે. સોશિયલ મીડિયામાં ચાલી રહેલું આંદોલન હવે આગામી સમયમાં ગાંધીનગર પહોંચશે કે પછી સોશિયલ મીડિયા પૂરતું જ રહી જશે તે હવે જોવું રહ્યું. આ સ્ટોરી અંગે આપનું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવજો. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.